સુરત શહેરમાં બિલ્ડરો દ્વારા રોકાણકારો સાથે છેતરપિંડીના કિસ્સાઓ સતત વધી રહ્યા છે પાલ વિસ્તારમાં ગેલેક્સી ઇન્ફ્રાકોન પેઢીના ભાગીદારોએ એક મહિલા રોકાણકાર સાથે એક કરોડ ત્રીસ લાખની ઠગાઈ આચરતા ઇકોસેલિક આરોપી બિલ્ડર પિંકેશ સુરેશભાઈ પટેલની ધરપકડ કરી છે આ ટોળકીએ રોકાણના નામે પૈસા પડાવી જે ફ્લેટ આપવાનો વાયદો કર્યો હતો તે અન્ય વ્યક્તિને વેચી મારી વિશ્વાસઘાત કર્યો છે લોભામણી લાલચ આપી રોકાણ કરાવ્યું ફરિયાદી રંજનબેન પટેલને વર્ષ બે હજાર અગિયારમાં આરોપી પિંકેશ પટેલ અને તેના છ ભાગીદારોએ પોતાની પેઢી ગેલેક્સી ઇન્ફ્રાક્રોનમાં રોકાણ કરવા માટે લલચાવ્યા હતા બિલ્ડરોએ વિશ્વાસ અપાવ્યો હતો કે આ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી ટૂંકા સમયમાં મોટો નફો મળશે આ વિશ્વાસમાં આવી રંજનબેને પેઢીના ખાતામાં પંચ્યાસી લાખ અને પિંકેશ પટેલના વ્યક્તિગત ખાતામાં પંદર લાખ મળી કુલ એક કરોડનું રોકાણ કર્યું હતું જ્યારે વર્ષ બે હજાર ચૌદમાં ફરિયાદીએ પોતાના નાણાં પરત માંગ્યા ત્યારે આરોપીએ રોકડ આપવાને બદલે

ઓગણચાળીસ સસ્તામાં આપવાની લાલચ આપી વધુ ત્રીસ લાખ રૂપિયા પડાવ્યા હતા આરોપીનો ગુનાહિત ઇતિહાસ અને પોલીસ તપાસ પકડાયેલા આરોપી પિંકે સુરેશભાઈ પટેલ રીડો ગુનેગાર હોવાનું સામે આવ્યું છે અગાઉ પણ તેની સામે પાલ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયેલો હતો હાલ પોલીસ આ કેસમાં સામેલ અન્ય ભાગીદારોની શોધખોળ કરી રહી છે પોલીસને આશંકા છે કે આ ટોળકી અન્ય ઘણા લોકો સાથે પણ આ જ પ્રકારે ઠગાઈ આચરી હોઈ શકે સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને જોઈન્ટ કમિશનર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ રાઘવેન્દ્રવટ સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની તપાસ ડાયરેક્ટલી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ કરી રહી છે આ ઇકોનોમિક ઓફેન્સિસ વિંગમાં

એની સાથે કિશોર પટેલ પ્રતીક પટેલ હર્ષલ પટેલ નૈમિલ દડાવાલા હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેન કરતા હતા પિંકેશ સુરેશભાઈ પટેલ આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ એક કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી ત્રીસ લાખ ફરિયાદી પાસે ત્રીસ લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો ન હતો કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાના ગુનાના અનુસંધાને મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ એની ધરપકડ કરવામાં આવી છે આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અન્ય આરોપીની હાલ શોધખોળ ચાલુ છે આરોપી પિંકેશ પટેલ છે ઇતિહાસ પણ છે આ જ પ્રકારની એક ત્રણ કરોડ થી વધુ અમાઉન્ટની ફોર્જરીનો છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફિન્સ વિંગમાં પણ આજ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય બેથી થી વધુ અરજીઓની તપાસો ચાલુ છે મીડિયાના માધ્યમથી હું સમગ્ર સુરત શહેરની જનતાને નંબર અપીલ કરીશ કે આ પ્રકારના જે આરોપી છે પિંકેશ પટેલ કે અન્ય આવા કોઈ પણ વ્યક્તિઓ જે આપને ભાગીદારી પેઢીમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપને લાલચ આપે છે તો બધું જ સમજી વિચારીને આપનો ડાયરેક્ટ કોન્ટેક હોય એના રિવ્યુ હોય એના ફીડબેક હોય એ બધું વિચાર્યા બાદ જ રોકાણ કરવું ઘણા બધા એવા ઇન્વેસ્ટમેન્ટના ફર્મ્સ રેગ્યુલર બેઝિસ પર સુરત શહેરમાં આવતા હોય છે જે એક દિવસ માટે બે કે ત્રણ કલાકની મિટિંગ મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલમાં રાખે છે અને પછી લોકો પાસેથી ઇન્વેસ્ટમેન્ટની લોભામણી લાલચો આપીને એમનું બધું જ ઇન્વેસ્ટમેન્ટ લઈને અહીંથી સુરતથી ફરાર થઈ જાય છે તો લોકોને નમ્ર અપીલ છે કે આવા પ્રકારના જે ફ્રોડસ્ટર્સ છે આ બધાના જે ચીટર્સ છે એવા લોકોથી લોકો દૂર રહે થેન્ક યુ